હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે, આપણી U E for electrical YouTube channel ખૂબ જ પ્રસિદ્ધ ફેમસ ચેનલ છે, જેની અંદર ઇલેક્ટ્રિકલના બધા જ લેક્ચર આપણે અપલોડ કરતા રહીએ છીએ. આજે આપણે આપણી જે એક્ઝામ છે, Getcoની એક્ઝામ, UGVCL, MGVCLની એક્ઝામની અંદર ગુજરાતી વ્યાકરણમાં સમાનાર્થી શબ્દો, તળપદા શબ્દો, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિરોધાર્થી શબ્દો, આની ચર્ચા કરવાના છે. તો આજના લેક્ચરમાં આપણે આની ચર્ચા કરવાના છે. તો તમે વિડીયો અંત સુધી જોશો ત્યારે તમને આ વિડીયોનો સંપૂર્ણ લાભ મળશે. So let's see without wasting much time. ચલો, અહીંયા જોજો, ખાસ સમાનાર્થી શબ્દની વાત કરીશું. ગોધન, ફટાફટ જોઈશું. ગોધન, ગોધનનો અર્થ લખો ફટાફટ. ગાય રૂપી ધન, ગાય રૂપી ધન. નેક્સ્ટ, એના પછી આવશે કુંડળ. કુંડળ આ રીતે લખાય, કુંડળ, કુંડળ. કુંડળ એટલે શું થશે? કાને પહેરવાનું વસ્ત્ર, કાને પહેરવાનું વસ્ત્ર. નેક્સ્ટ, ફટાફટ. પિતાંબર, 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 પિતાંબર એટલે શું થાય? પીળું વસ્ત્ર. શું થશે? પીળું વસ્ત્ર. ચલો, પછેડી, પછેડી, પછેડી એટલે કે શું થશે? ઓઢવાની જાડી ચાદર. લખો ફટાફટ, ઓઢવાની જાડી ચાદર. નેક્સ્ટ, ચુવા. આ ચુવાનો અર્થ શું થાય? તો લખો ભાઈ, સુગંધી તેલ. શું થશે ભાઈ? સુગંધી તેલ. આ પૂછાશે એક્ઝામમાં ભાઈ. ચંદન, ચંદન, ચંદન એટલે શું થાય? એક જાતનું સુગંધી લાકડું, એક જાતનું, એક જાતનું સુગંધી, સુગંધી લાકડું. શું થશે? એક જાતનું સુગંધી લાકડું. નેક્સ્ટ, સુખડ, સુખડ, સુખડ એટલે શું થાય? સુખડ એટલે પણ ચંદન જ થશે, બરાબર? યાદ રાખજો આ સમાનાર્થી શબ્દો. સુખડ એટલે કે ચંદન જ થશે. નેક્સ્ટ, હેમ, હેમ, હેમ એટલે શું થાય? સોનું થાય. હેમ એટલે શું થાય? સોનું. બીજું શું થાય? ક ન ક, અને એક હશે સુવર્ણ, બરાબર? આટલી વસ્તુ. હેમ એટલે શું થાય? સોનું, કનક અને સુવર્ણ. નેક્સ્ટ, નેક્સ્ટ જોયું આપણે સસિયાર, સ સી યાર, સ સિયાર, સોરી સસિયર થશે, સસિયર, સસિયર એટલે કે શું થશે ભાઈ? ચંદ્ર. સસિયર એટલે ચંદ્ર થશે. નિરખવું, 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 નિરખવું એટલે શું થાય? ધ્યાનથી જોવું, ધ્યાનથી જોવું. શું થશે ભાઈ? ધ્યાનથી જોવું. નિરખવું એટલે ધ્યાનથી જોવું. આળ, આળ, આળ એટલે શું થશે? આક્ષેપ, આક્ષેપ, આક્ષેપ થશે. ઓળખ થશે. શું થશે ભાઈ? ઓળખ થશે, ઓળખ થશે. પહોંચવું, બરાબર? હવે જુઓ ખાસ, હવે વિરોધાર્થી શબ્દ, વિરુ વિરોધાર્થી શબ્દો ખાસ જોજો ભાઈ. એની અંદર મોહ, મોહ એટલે શું થાય? નિર્મોહ, નિર્મોહ. રૂપ, રૂપ એટલે શું થાય? રૂપ એટલે શું થશે? કુરૂપ, કુરૂપ, આ રીતે. શુભ, અશુભ, શુભ અને અહીંયા આવશે અશુભ. ચલો ભાઈ નેક્સ્ટ ફટાફટ જોઈ લઈએ. તળપદા શબ્દો. તળપદા, તળપદા શબ્દોમાં વીણ શું થશે ભાઈ? વીણ, વીણ એટલે શું થશે? વિના. વીણ એટલે શું થશે? વિના. ધર્યો, ધર્યો, ફટાફટ જોઈ લો. ધર્યો એટલે શું થશે? ધારણ કર્યો, ધારણ કર્યો. પછી આવશે જ ડી ગ, જડિંગ. જડિંગ એટલે થાય જડેલું, જડેલું, બરાબર. હૃદય, હૃદય એટલે શું થશે? હૃદયમાં. હૃદય એટલે થાય હૃદયમાં. નેક્સ્ટ, નેક્સ્ટ જોઈએ ફટાફટ. ચલો, કરજ, આ તો બહુ ફેમસ છે, એટલે કે થાય દેવું. કરજ એટલે શું થાય? દેવું. પછી તાડન, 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 તાડન એટલે શું થાય? મારવું. તાડન એટલે શું થાય? મારવું થાય, બરાબર. હવે જોઈએ વિરોધાર્થી. વિરોધાર્થી શબ્દ ફરીથી આ જે શબ્દ જે છે ને ભાઈ તળપદા શબ્દ છે, સોરી સમાનાર્થી શબ્દ છે, આ સમાનાર્થી શબ્દો છે. અવિરોધાર્થી શબ્દની વાત કરીએ એની અંદર જુઓ ફટાફટ. વિરોધાર્થીની અંદર સ્વાધીનતા, સ્વાધીનતા તો શું આવશે અહીંયા? પરાધીનતા, પરાધીનતા. સ્વાધીનતા તો પરાધીનતા. આજ્ઞા શું થશે ભાઈ? આજ્ઞા. આજ્ઞાનો સમાનાર્થી વિરોધાર્થી શું થાય? આજ્ઞાનો અવજ્ઞા, અવજ્ઞા થશે, અવજ્ઞા થશે, બરાબર. ઝેર તો શું થશે? અમૃત. ઝેર તો શું થશે? અમૃત થશે. નેક્સ્ટ, હાનિ તો શું થાય? હાનિ તો લાભ થશે. હાનિ તો શું થશે? લાભ થશે. સ્મરણ, સ્મરણ તો વિસ્મરણ થશે. શું થશે? વિસ્મરણ, વિસ્મરણ. શુદ્ધિ, શુદ્ધિ તો શું થશે? અશુદ્ધિ. શુદ્ધિ તો અશુદ્ધિ થશે, બરાબર. ચલો તળપદા શબ્દો જોઈ લઈએ ફટાફટ. તળપદા, તળપદા શબ્દો. તળપદા શબ્દોની અંદર દોકડો, દોકડો, દોકડો એટલે શું થાય? જૂના ચલણ અનુસાર એક પૈસો. જૂના ચલણ અનુસાર અનુસાર એક પૈસો, એક પૈસો. ચલો નેક્સ્ટ, રૂઢિપ્રયોગ. રૂઢિપ્રયોગ. ચલો રૂઢિપ્રયોગની અંદર જો જીભ ન ઉપડવી, જીભ ન ઉપડવી, જીભ ન ઉપડવી તો શું થાય? બોલવાની હિંમત ન થવી, બોલવાની હિંમત ન થવી. ચલો ભાઈ નેક્સ્ટ, નેક્સ્ટ જોઈએ ફટાફટ. સમાનાર્થી શબ્દો.
એની અંદર સાંભળે, સાંભળે એટલે શું થાય ભાઈ? સાંભળે એટલે થાય યાદ કરે, યાદ કરે. ચલો ભ્રાત, ભ્રાત એટલે યાદ રાખજો ભાઈ થાય. ચલો સાથરે, સાથરે તો શું થાય? સાથરે એટલે થાય ઘાસની પથારી, ઘાસની પથા અને રી. સાથરે એટલે શું થાય? ઘાસની પથારી. ચલો કેર એટલે થાય જુલમ, કેર એટલે શું થાય? જુલમ. સોમદ્રષ્ટિ, સોમ સોમદ્રષ્ટિ એટલે શું થાય? સોમદ્રષ્ટિ ચંદ્ર જેવી શીતળ, ચંદ્ર જેવી શીતળ, શીતળ. ચલો ખાંધ, ખાદ્ય, ખાંધ છે બરાબર, એટલે ખભો. જાચવું એટલે યાચના કરવી, જાચવું એટલે શું કરવું ભાઈ? યાચના કરવી, યાચના કરવી. નેક્સ્ટ ચલો વિરોધાર્થી, વિરોધાર્થીની વાત કરીએ આપણે તો સાંભળવું, સાંભળવું તો શું થાય? વિરસવું થાય, વિરસવું. શીતળ એટલે ઉષ્ણ થાય, બરાબર. તળપદા શબ્દોમાં જોઈએ, તળપદા મૂન, મૂન તો શું થશે? મુનિ, બરાબર. નેક્સ્ટ રૂઢિપ્રયોગ, રૂઢિપ્રયોગમાં હૃદય સાથે ચાંપવું, હૃદય સાથે ચાંપવું, હૃદય સાથે ચાંપવું તો પ્રેમથી ભેટવું. શું થાય? પ્રેમથી ભેટવું. તેડી લેવું, સોરી તેડી લાવવું છે, તેડી લાવવું, તેડી લાવવું એટલે શું થાય? બોલાવી લાવવું, બોલાવી લાવવું. ઓકે, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દ, વિરોધાર્થી શબ્દો ચર્ચા કરીશું. Thank you for watching this video.